અલગ અલગ વિસ્તારોમાં પણ અલગ અલગ કલા હોય છે, સંસ્કૃતિ હોય છે પોતાની.
તો આજે જે દેવના ઘોડો કહેવાય છે એ પ્રોટેક્ટર તરીકે કામ કરે છે, બરાબર છે. તો અમે એવું વિચાર્યું કે આટલા નાની સાઇઝમાં ઘોડા વેચાતા હોય છે કુંભાર માટેના, અમે વિચાર્યું કે પેઇન્ટિંગ છે તો એના થ્રુ અમે કંઈક મોટું કરીએ કામ. અને જે આ બાજુમાં છે આ વીછી માછલી, આ જે સાપ છે એને આગળ જે એ છૂંદણા છે, જે પહેલાંના જમાનાના અમારા દાદા દાદી લોકો દોરાવતા હતા, હવે એ વસ્તુ લુપ્ત થઈ ગઈ છે.
દોરાવતા હતા.
તો અમે એવું કંઈક ટ્રાય કરીએ છે કે અમારી સંસ્કૃતિ પાછળથી લોકો એકદમ જે ઓલ્ડ છે એ વસ્તુ નિહાળે લોકો.
અને અહીંયાના યુવાનો, જે આપણે એવું કહીએ છીએ કે યુવાનો પાછળ રહી ગયા છે, કે અહીંયાના લોકો કેમ આટલા પાછળ રહી ગયા છે, તો ઓપોર્ચ્યુનિટી નથી મળતી.
ઓપોર્ચ્યુનિટી નથી મળતી.
જો એમને ઓપોર્ચ્યુનિટી મળે તો આનાથી પણ ખૂબ સુંદર કંઈક થઈ શકે. નમસ્કાર, ગેરના મેળામાં હું આવી છું અને ખૂબ સુંદર દ્રશ્યો અહીંયાના જોયા છે. અહીંયાના લોકો, જે સંસ્કૃતિ છે, કલા છે, આદિવાસીઓએ પોતાની કલા અને સંસ્કૃતિ ખૂબ જાળવી રાખી છે. અત્યારના યુવાનો પણ એવા છે કે જે એમાં પોતાનું યોગદાન આપે છે. મારી પાછળ જે એકદમ સુંદર તસવીર, પેઇન્ટિંગ દેખાય છે, એ પેઇન્ટિંગ જેને દોરી છે આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. પહેલાં તો બહુ જ સુંદર પેઇન્ટિંગ દોરી છે તમે, અને મેં આખું મેળામાં જોયું તો બહુ જ બધી આદિવાસી કલ્ચર દેખાય એવી પેઇન્ટિંગ્સ દોરવામાં આવી છે. તો આઈડિયા ક્યાંથી આવ્યો અને આટલી મોટી દિવાલમાં દોર્યું ને અલગ જ છે કાકા?
હા, આ અમે મતલબ પેઇન્ટિંગ કરતા રહીએ છીએ, વોલ પેઇન્ટિંગ ને આવું એવું. અમને એક મોકો મળ્યો છે અમારા ગામમાં પેઇન્ટિંગ કરવાનો. તો આજે જે દેવના ઘોડો કહેવાય છે એ પ્રોટેક્ટર તરીકે કામ કરે છે, બરાબર છે. તો અમે એવું વિચાર્યું કે આટલા નાની સાઇઝમાં ઘોડા વેચાતા હોય છે કુંભાર માટેના, અમે વિચાર્યું કે પેઇન્ટિંગ છે તો એના થ્રુ અમે કંઈક મોટું કરીએ કામ. તો એનાથી એ અમને આઈડિયા આવી. અને જે આ બાજુમાં છે આ વીછી માછલી, આ જે સાપ છે એને આગળ જે એ છૂંદણા છે, જે પહેલાંના જમાનાના અમારા દાદા દાદી લોકો દોરાવતા હતા, હવે એ વસ્તુ લુપ્ત થઈ ગઈ છે.
દોરાવતા હતા.
તો અમે એવું કંઈક ટ્રાય કરીએ છે કે અમારી સંસ્કૃતિ પાછળથી લોકો એકદમ જે ઓલ્ડ છે એ વસ્તુ નિહાળે લોકો,
આદિવાસીઓ જ એવા છે કે જેને પોતાની સંસ્કૃતિ, કલા બધું જાળવીને રાખ્યું છે.
જાળવી રાખે છે.
અત્યારના યુવાનો પણ આમ ફોરવર્ડ થયા છે, પણ હજી પણ એમની અંદર એ આદિવાસીનો છાંટો તો છે.
એટલે એમની જે કેવું હોય છે કે અમારી લિપિ છે ને ચિત્રની હોય છે, કોઈ એવી સ્પેશિયલ લિપિ નથી એના માટે. તો આજે આપણે પીઠોરાની જે કહીએ પિક્ટોરિયલ જેને રિપ્રેઝન્ટેશન કહેવાય, તો એ પ્રકારનું એક નવું રિપ્રેઝન્ટેશન છે. કોઈ આ પ્રકારનું પેઇન્ટિંગ પહેલી વાર જ આ અભિષેકભાઈ છે એમને કમ્પોઝ કર્યું છે કે એક બહુ નાની અમથી મૂર્તિ હોય છે જે ખેતરમાં મૂકવામાં આવતી હોય છે. તો આ તમે દેખાય છે નીચે, આ ખેતરને રિપ્રેઝેન્ટ કર્યું છે અને આ દેવની એક મોટી આકૃતિ.
રિપ્રેઝેન્ટ કરે છે.
એટલે આમાં પછી તમારી પ્રકૃતિને તમે જે પૂજા કરો છો એ પણ આવી જાય, તમારી લિપિનું જે ઓલું દોરેલું છે એ પણ આવી જાય અને તમે જેની પૂજા કરો છો એ બી આવી
થઈ જાય. અને જે આ છંદના લુપ્ત થતા ગયા છે એ છંદનો પ્રયત્ન કર્યો છે કે ટેટુમાં તો હોય છે, પણ આ રીતનું કોઈ જગ્યાએ મોટા પાયે ગ્રાફિકમાં કરવાનો પ્રયત્ન છે. અભિષેકભાઈએ પોતાની ડિઝાઇન કર્યું છે. ઘણા બધી સ્ત્રીઓ હતી, એ જૂની સ્ત્રીઓના પરથી જોઈને ત્યાંથી ડિઝાઇન કરી પોતે.
લઈને આવ્યા.
મતલબ અમારા દાદા દાદી લોકો છે, એમનાથી જ અમે જોઈને આ વસ્તુ દિમાગમાં આવી છે એવું.
અને હા
અચ્છા, હું છે ને આદિવાસી વિસ્તારોમાં ખૂબ ફરી, તો મેં એ પણ જોયું છે કે અત્યારના જે છોકરાઓ છે એમાં થોડું કલ્ચર ચેન્જ આવ્યું છે. એટલે પહેલાં જે મ્યુઝિક, અત્યારે બી આપણી પાછળ જે મ્યુઝિક વાગે છે એ બધું લગ્નોમાં ઓછું થઈ ગયું, ડીજે વધારે આવી ગયા, ગીતોમાં પણ સ્પેસિફાઈ થઈ ગયા કે અમુક ગીતો જે આદિવાસી ટ્યુન પર છે એ વાગતા હોય છે. તો આપણી પાસે જે ઓલરેડી જૂનું છે, આપણી પાસે વારસો છે, એના માટે યુવાનોએ શું કરવું જોઈએ? એ કેમ ધીરે ધીરે પાછું છૂટતું જાય છે?
છૂટતું નહીં જતું, પણ એમાં એવું છે કે અમારી જોડે એક રેપર છે દીપક રાઠવા કરીને, તો એ પાર્ટી કેવું કરે છે કે જે આ બીટ છે, આ જે ઢોલની બીટ છે આ રીતનું, તો એ લઈને રેપ સોંગ કરે છે.
હા હા
તો કઈ ના કઈ રીતે એ માણસ આ પ્રકૃતિને રિપ્રેઝેન્ટ જ કરે છે, મતલબ જે કલ્ચરને. તો જે ફ્લૂટ વાગતી હોય છે, ઢોલ વાગતા હોય છે, એ બધી બીટ પાછળ રહે છે. અને રેપ સાંભળ્યું છે તમે કોઈ દિવસ?
ના.
નહીં? તો રેપ સોંગ કરે છે, મતલબ એકદમ ફટફટ ફટફટ બોલીને રેપ કરવાનું.
અચ્છા, એટલે આ
હા
હા, ના ના ના, હા બસ
આદિવાસી રેપ મેં નથી સાંભળ્યા.
ના, એટલે પ્રયત્ન છે નવો.
એ તો કંઈક ના કંઈક રિવોલ્યુશન આવે છે, પરિવર્તન થોડું થોડું છે, પણ કલ્ચર જળવાઈ રહે છે
જળવાઈ રહે.
ખૂબ ખૂબ ઓછા લોકો છે જે આવો પ્રયત્ન કરે છે કે ન સંસ્કૃતિને પાછી ઊભી કરવા.
એ રીતનું.
બાકી આ વસ્તુ તમે કહો છો જે સંગીત છે એનું ઘણું લખાણ પણ છે એમ, પણ કોઈ ખોલીને વાંચતું પણ નથી એમ. તો જે જૂના જે લોકો છે એ લોકો કરે છે એમ. તો આ રીતના અભિષેકભાઈ છે, દીપકભાઈ છે, એવા બે ત્રણ લોકો છે કે પાછું એ નવું ફ્યુઝ, આપણે તમે સાંભળ્યું કે અઘોરી મ્યુઝિકને ફેમસ છે ગુજરાતના, આદિત્યભાઈ ગઢવી છે, એ રીતના આ રીતના અભિષેક.
હા, યસ, ગુજરાતી આદિવાસી પાસે પણ છે એમની
બહુ બધું છે
હા, આ જે મ્યુઝિક છે પ્યોર જો માદળમાં વગાડે છે, એનો નવો ફ્યુઝ કરવાનો પ્રયત્ન હવે નવા નવા યુવાનો પાછા ઉભરી રહ્યા છે એ રીતના બહારનું મ્યુઝિકને ફ્યુઝ કરીને નવી રીતે કરવા માટે.
પોતાની. અચ્છા, આ વિસ્તારો પાસે પોટેન્શિયલ બહુ છે. બહુ જ બધા યુવાનો એવા છે જેમની પાસે, તમે જેમ કલા કહો છો તો કલા સાથે સંકળાયેલા છે, બહુ જ બધા લોકો બહુ જ સરસ બધું સુંદર કરી શકે છે. અને છતાં પણ આપણે જ્યારે આદિવાસીની વાત કરીએ તો લોકોની અંદર એક પૂર્વ ધારણા હોય છે જેમાંથી લોકો બહાર નથી નીકળી શકતા, એવું કેમ?
એ અંગે તો એવું કહીએ ને કે પહેલાં તો એક તો મોકો નથી મળતો કે અભિષેકભાઈ એમએસમાંથી ફાઇન આર્ટ્સ કર્યું બરાબર, પણ આ જગ્યાએ પહેલી વાર કામ મળ્યું છે આ રીતનું.
હા,
કદાચ સરકારથી પણ આ વખતે પહેલી વાર કામ મળ્યું કે ગીરના મેળામાં કામ કરો, એટલે જે મોકો મળવો જોઈએ કે અભિષેકભાઈ આપણે જે બિહારનું નેશનલ મ્યુઝિયમ ત્યાં જ બન્યું છે બૌદ્ધ ભગવાનનું, ત્યાં કામ કર્યું, પણ
ત્યાં કામ કરવાનું
અચ્છા, ત્યાં કર્યું છે પણ
ત્યાં પણ
બિહારમાં.
ગુજરાતમાં નથી કર્યું.
કર્યું, પણ ગુજરાતમાં કોઈ કામ નથી મળતું, સમજીએ આ રીતનું.
અને એક વસ્તુ કે અમે એક સ્પેશિયલ thank you કહીએ છીએ અનિલ દામલિયા સરને, કે એમના લીધે પહેલાંના જે અમારા કલેક્ટર હતા છોટાઉદેપુરના, તો એમના લીધે અમને કામ મળ્યું છે ને અમારું પોર્ટફોલિયો જોઈને અમને એકદમ ફ્રીડમ આપી છે કે તમે
પહેલી વાર ગીરમાં કામ મળ્યું છે આ રીતનું, જે એમને કીધું. હા,
કે તમારે જેમ દોરવું હોય.
તમારી રીતે કામ કરો, અને એના લીધે આ વસ્તુ અમે આજે કરી જોઈ છે.
જે રીતે કરો. આ જે એલિમેન્ટ્સ બધા છે એ આદિવાસીના અલગ અલગ એલિમેન્ટ્સ છે કે લુપ્ત થયેલા હતા.
હા હા, તો એમને
એટલે આ તો હજી શરૂઆત જ છે, પેલું ફર્સ્ટ ટાઈમ જ છે આ રીતનું કે નવું પેન્ટિંગ. આવું ઘણું બધું છે કરવા લાયક કે નાની નાની વસ્તુઓ જોઈએ ને તે લાવવા માટેની. એટલે એ રીતનું ક્રિએટિવિટીને એક મોકો મળવાનો જોઈએ એ મળતો નથી, એટલે મળ્યો છે આ વખતે, જેથી આ તમારી સમક્ષ આ છે.
ઠીક છે, તો ચલો.
તમે જઈએ પછી.
જી હા, આકાશ આમ તો બહુ જ મોટું છે, જ્યાં પણ પથ્થર નાખો કંઈક તો નીકળશે જ. એટલે એવી રીતના અલગ અલગ વિસ્તારોમાં પણ અલગ અલગ કલા હોય છે, સંસ્કૃતિ હોય છે પોતાની. બસ ખાલી એને થોડુંક પુશ કરવાની જરૂર છે. આપણે જો એક હાથ વધારીશું તો એ લોકો પાસે બહુ જ સુંદર કલા છે, બહુ જ સુંદર લિપિઓ છે, બધું બહુ જ સુંદર છે અહીંયા વિસ્તાર પાસે. જો આપણે હાથ લાંબો કરીશું તો બહુ બધું આપણે પણ એ પામી શકીશું. અને અહીંયાના યુવાનો, જે આપણે એવું કહીએ છીએ કે યુવાનો પાછળ રહી ગયા છે, કે અહીંયાના લોકો કેમ આટલા પાછળ રહી ગયા છે, તો ઓપોર્ચ્યુનિટી નથી મળતી.
ઓપોર્ચ્યુનિટી નથી મળતી.
જો એમને ઓપોર્ચ્યુનિટી મળે તો આનાથી પણ ખૂબ સુંદર કંઈક થઈ શકે.